ઓહો, આને શું થયું? આ કા આવી રીતના અડિયું કાઢે? તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા બ્લોગમાં. અત્યારે આપણે બ્લોગ ચાલુ કરજો. આજે આપણે ચેલેન્જનો સાડત્રીસમો દિવસ. આપણે હર હર મનાઈ રેડી થઈ ગયા. આજે આપણે જવાનું હોય પીપેડી. તો આપણે ડાયરેક્ટ પહોંચી ગયા આણંદ પર. મામાને જતા હતા રાજકોટ. મામાને કીધું હાલો મને થોડા ખોદી નાખતા જાવ. ક્રિયાંશભાઈ તો જો આપણે ગાડીમાં હોય એટલે પછી થોડી વાર ત્યાં ઉભા રહીને મામાને નીકળી ગયા રાજકોટ તરફ ને મને આવ્યા હતા વિપુલમાં તેડો. પછી હું વિપુલમાં નીકળી ગયા પીપેડી તરફ. કારણ આપણે હતું કોમેડી રીલ્સનું શૂટિંગ. આપણે પહોંચી ગયા હતા પીપેડી મામાને ઘરે. પછી આપણે કેમેરો બેમેરો લઈ લીધો અને આપણે એક્ટર બધા આવી ગયા. પછી નીકળી ગયા બધા શૂટ માટે લોકેશનમાં. અને તમારા ભાઈ આજ કોકના ચશ્મા બઠાવી લીધા. પછી આપણે તો પાછું આણંદ પર આવવાનું થયું, કારણ કે શૂટ હતું નહીં. આપણે પહોંચી ગયા વાણંદની દુકાન. આપણે ઉતરવાનો હતો કોમેડી વિડીયો. શૂટિંગ થઈ ગયું. ચાલો ને આપણે નવરા બેઠા શું કામ હોય? આપણે નવરા બેઠા બેઠા બ્લોગ બનાવવા રાખવાનું, બીજું શું હોય? પછી ત્યાંથી નીકળી ગયા ને આપણે પહોંચી ગયા નીકળ્યા બીજા લોકેશન. આપણે ફટાકડાનું એક શૂટ હતું. માનાજી વિડીયો ચાલુ કર્યો તો પાછો ચા પાણીનો બ્રેક આવી ગયો. આપણે કદી તો બ્લોગ ચાલુ, બધા ચા પીતા હતા, આપણે બ્લોગ ઉતારતા હતા, કારણ કે આપણે કઈ ચા પીતા નથી એટલે આપણે શું કરવું બાબા. પછી તમારા ભાઈના હાથમાં આવી ગયો કેમેરો ને આપણે નીકળી ગયા બીજા લોકેશન તરફ. ત્યાંથી આપણે એકાદ બે વિડીયો બનાવી લીધા હતા તો બપોર થઈ ગયા. બપોર આપણે આવી ગયા હતા ખાવાનું ખાઈ પીને પછી પાછા નીકળી ઘરની બહાર નીકળ્યા. આપણે એક્ટર કેરના રાહ જોતા હતા કે હાલો હાલો કે બે વાગે. તો આપણે પહોંચી ગયા લોકેશન. લોકેશન તો પહોંચી ગયા પણ કોઈને સ્ક્રિપ્ટ જ મગજમાં નહોતા આવતું. અને એમાં તડકો એટલે આપણું મગજ તો હાવ કામ ન કરે, એટલે આપણે બ્લોગ બનાવતા, બીજું શું કરે? ઘણા બધા વિચારો બધા કર્યા પણ કોઈનો મગજ ન આવ્યો. પછી આપણે જે સવારમાં રીલ શૂટ કરીને આવ્યા હતા અને એક બે સીન બાકી હતા, પછી એ લેવા માંડ્યા બીજું. અને આ ભાઈ પાછળ ઉભો ઉભો મારા દાંત કાઢતા કે આવડો નકરા વિડીયો ઉતારે રાખે. આપણે રીલ્સ બનતી હોય એટલે ભાગ દોડનો સીન તો હોય જ આપણે જોવો ભાઈ ભાગે કે. અને અમે એક તો માથે તડકો, એક તો એ જ ખબર નથી પડતી શિયાળો હે કે ઉનાળો. માનાજી એકાદો વિડીયો ઉતાર્યો તો મામાને આવી ગયું કામ ને પછી આપણે નીકળી ગયા ઘર તરફ ને પહોંચી ગયા ઘરે. ઘરે પહોંચીને આપણે ડાયરેક્ટ પડ્યા પથરે પથરે પડ્યા ભેગી નીંદર. તો આ બ્લોગને કરી આપણે મળી હરમાં નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. આજના બ્લોગમાં એટલું. Thank you.
ये क्या है?
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી.